Audio Jungle.
બોટાદ ધારાસભ્યશ્રી ઉમેશભાઈ મકવાણા અને તેમના સહપરિવાર દ્વારા મહાશિવરાત્રિ નિમિત્તે નવોદય વિદ્યાલયના વિદ્યાર્થીઓ સાથે અને પ્રિન્સિપાલ સાથે મળીને વ્યસન મુક્તિના કાર્યક્રમમાં જોડાયા અને બોટાદની જનતાની સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે વિરાટેશ્વર મંદિર ખાતે હોમકમાં રુદ્રયજ્ઞનું અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું.
કે તમને જણાવું કે હું જ્યારે ધારાસભ્ય નતો ત્યારે પણ આ પ્રવૃત્તિ કરતો વ્યસન મુક્તિની, અને ધારાસભ્ય બન્યો ત્યારે મેં મારા વિસ્તારમાં, એટલે કે બોટાદ અને ગઢડા વિસ્તારમાં જે ગામમાં 100 યુવાનો વ્યસન મુક્ત કરે છે એને હું એમએલએ ની મારી 5 લાખની ગ્રાન્ટ આપું છું અને મેં એ શરૂ પણ કરી દીધું છે. સાથોસાથ નવોદયના વિદ્યાર્થીઓ આવું સરસ મજાનું આજે ભગવાન શિવના સાનિધ્યમાં આવું અભિયાન લઈને આવ્યા છે, ત્યારે નવોદયમાં જે કાંઈ જરૂર પડે, આરોની જરૂર પડે, લાઇબ્રેરીની જરૂર પડે, મારી એમએલએની 5 લાખ.